એક મહિના અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી મિત્રના ઘરે મોડી રાત્રે જઈને બાઇક અને મોપેડ પર પેટ્રોલ છાંટી સળગાવી દીધી હતી કે જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કર્યો. વિગતે વાત કરીએ તો વારસિયા તિવારીની ચાલીની બાજુમાં સંત કવર કોલોનીમાં રહેતા નરેશભાઈ વાઘુમલભાઈ વાઘવાણી માંડવી ગેટની બાજુમાં દુકાન ચલાવે છે. વારસિયા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે એક મહિના અગાઉ મારા દીકરા જય વાઘવાણીને અરુણ સરદાર સાથે મજાક મસ્તી કરતા ઝઘડો થયો હતો. તે સમયે અરુણ સરદારે એવી ધમકી આપી હતી કે તું જોઈ લેજે, તારા ઘરે આવીને તારી બાઇક અને મોપેડ સળગાવી દઈશ. પરંતુ તે સમયે અમે કોઈ ફરિયાદ કરી ન હતી. તારીખ 23મીએ અમે રાત્રે ઘરે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન 3 વાગ્યે અમારા પાડોશી હરીશભાઈએ ઘરે આવી જોર જોરથી દરવાજો ખખડાવી બૂમો પાડી અમને ઉઠાડીને કહ્યું કે તમારી બાઇક અને મોપેડ સળગે છે, કે જેથી અમે તરત ઘરની બહાર દોડી આવ્યા હતા. કમ્પાઉન્ડમાં પાર્ક કરેલા બાઇક અને મોપેડ સળગતા હતા. અમે પાણી છાંટીને આગ બુઝવવાનો પ્રયાસ કર્યો હતો. તે દરમિયાન દાઝી જવાથી અમને ડાબા હાથે અને પગે ઈજા થઈ હતી. મારા દીકરાએ ફાયર બ્રિગેડને કોલ કર્યો. ફાયર બ્રિગેડની ટીમે આવીને આગ બુઝાવી હતી. વારસિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસટી સાંડસુરે આરોપી અરુણ સરદારને ઝડપી પાડ્યો છે.